પોલીસ છે કે નેતાઓના બંદોબસ્તમાંથી નવરી નથી પડતી અને નાગરિકો પોતાની મરણમૂડી ગુમાવે ત્યારે પણ તેમને જવાબ મળે છે કે અમે બંદોબસ્તમાં છીએ, અમારી પાસે સમય નથી. આવો દાખલો અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશન વિસ્તારથી સામે આવ્યો છે. વળી બંદોબસ્ત ક્યાં છે? તો કે મોટેરા સ્ટેડિયમમાં. શેનો છે? તો કે બીએપીએસ સંસ્થાના એક કાર્યક્રમમાં ગૃહમંત્રી amit shah અને રાજ્યના મુખ્યમંત્રી Bhupendra patel જવાના છે. તેનો 7 તારીખ સુધી આ બંદોબસ્ત રહેવાનો છે. જે માણસના 7-8 લાખ રૂપિયાના દાગીના મરણમૂડી સમાન હતા એ જતા રહ્યા છે, પણ પોલીસ જવાબ આપે છે બંદોબસ્ત છે. વિગતે વાત કરીએ આ રાજ્યની, આ દેશની વરવી વાસ્તવિકતાની કે જે નાગરિક કરવેરા ભરી ભરી અને બધું ભેગું કરે છે અને પોતાની મરણમૂડી જે કંઈ બચે છે તે સેવ કરે છે અને ચોરી થાય ત્યારે જવાબ મળે છે બંદોબસ્તમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ રાજ્યમાં, આ દેશમાં કરવેરાની જે સિસ્ટમ છે એ સિસ્ટમને જોઈએ તો રાજ્યના અને દેશના નાગરિકોને બચત કરવી કેટલી મુશ્કેલ છે આપણે સૌ જાણીએ છીએ, સૌ સમજીએ છીએ. ખેર, દેશને ચલાવવા, સિસ્ટમને ચલાવવા રૂપિયાની જરૂર પડે, એના માટે નાગરિકો સવલતો ભોગવે છે, તેના માટે પણ રૂપિયાની જરૂર પડે અને નાગરિકો કરવેરા ચૂકવે છે. પરંતુ સૌથી વધારે લાભ નેતાઓ લેતા હોય છે. વળી ગુજરાતની વાત કરીએ તો અવારનવાર ક્યાંક ને ક્યાંક કોક ને કોક પ્રકારનો તાઇફો કે કાર્યક્રમ હોય છે અને તાઇફા કે કાર્યક્રમમાં નેતાની હાજરી હોય છે અને નેતાની હાજરી હોવાના કારણે પોલીસ પણ મજબૂરીવશ બંદોબસ્તમાં વ્યસ્ત રહે છે. પરંતુ આ મજબૂરીવશ પોલીસને બંદોબસ્ત આપવો શા માટે પડે છે? કારણ કે નેતાઓ તાઇફા બંધ નથી કરતા, તો નાગરિકો જે કરવેરા ભરે છે એ કરવેરાના કારણે તેમને મળવાની સવલતો અને ત્વરિત કામગીરીની કોણ જવાબદારી લેશે? અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશન વિસ્તારની એક ઘટના આજે પ્રકાશમાં આવી કે ત્યાં મોટેરા વિસ્તારમાં એક મકાનમાં ચોરી થાય છે. મકાનના માલિકના 7થી 8 લાખ રૂપિયા સોનાના દાગીનાની ચોરીનો તેમનો દાવો છે અને તેમનું કહેવું છે કે આ ઘટના સીસીટીવી ફૂટેજ પણ તેમની પાસે છે અને તસ્કરો જે છે એ સીસીટીવીમાં કેદ થયેલા છે. તેમણે આ મામલે 100 નંબર પર ફોન કર્યો, ચાંદખેડા પોલીસ આવી, ચાંદખેડા પોલીસે અરજી લીધી અને કહ્યું કે હાલ 7 તારીખ સુધી અમે બંદોબસ્તમાં વ્યસ્ત છીએ, કારણ કે અમદાવાદના મોટેરા સ્ટેડિયમમાં સ્વામિનારાયણ સંસ્થા બીએપીએસનો 1 લાખ કાર્યકર્તાઓનો સન્માનનો સમારોહ છે. ત્યાં આ દેશના ગૃહમંત્રી amit shah અને રાજ્યના મુખ્યમંત્રી Bhupendra patel પણ આવવાના છે અને વર્ચ્યુઅલી પ્રધાનમંત્રી Narendra modi પણ ઉપસ્થિત રહેવાના છે. સ્વાભાવિક છે પોલીસ માટે આ દબાણનો સમય હોય છે, કારણ કે બંદોબસ્ત જરૂરી છે સુરક્ષા માટે, પરંતુ નાગરિકોને સતત આ બંદોબસ્ત જ જોવાના છે અને તેમના ઘરમાંથી મરણમૂડીની ચોરી થાય અને આવા જવાબ મળે કે 7 તારીખ સુધી અમે બંદોબસ્તમાં છીએ અને અરજી લઈ પોલીસ કામગીરી કરે તો શું થાય? આ મામલે અમે ચાંદખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી સાથે વાત કરી. તેમનું કહેવું છે આ મામલે અમે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી દીધી છે. ઘટના સવારની છે, તજવીજ હાથ તેમણે ધરી છે, પણ ગુનો નોંધાયો તેવા સમાચાર અમને મળ્યા નથી. આ દુઃખદ છે, કારણ કે આ રાજ્યનો અને દેશનો ગરીબમાં ગરીબ માણસ પણ આડકતરી રીતે કે સીધી રીતે અનેક પ્રકારના કરવેરા ભરે છે અને તેના માટે તે આશા રાખતો હોય છે કે તેમને સુરક્ષા, સલામતી અને સવલતો મળશે, પરંતુ સવલતો માત્ર નેતા લઈ જાય છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. આમ પણ હવે ગુનો દાખલ કરવાની તજવીજની જે સાંત્વના આપવામાં આવી છે ત્યારબાદ ગુનો તો દાખલ થશે, પણ ચોર ક્યારે પકડાય છે, 7 તારીખ પછી કે પહેલા, એ જોવું રહ્યું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.